તો ઇક્વલ લેવલ ઓફ प्लेइंग ફિલ્ડ એટલે કે સમાન તક અને સમાન વ્યવસ્થા બધાને મળવી જોઈએ તો જ સ્પર્ધા તંદુરસ્ત કહેવાય લોકશાહીમાં તો આપણા બંધારણમાં વિશેષ જોગવાઈ કરી છે કે ચૂંટણી જાહેર થાય પછી વડાપ્રધાન કક્ષાનો નેતા પણ એક સરખી લાઈનમાં આવે એને કોઈ વિશેષ સુવિધા ન મળે પરંતુ ભારતીય જનતા પાર્ટી સમાન રીતે એવું ન રહેવા દઈને લોકશાહીને કલંકિત એમણે અમારા લોકોના આશીર્વાદથી આશીર્વાદ થી બેંકમાં એકાઉન્ટમાં પૈસા હતા ને આ ચૂંટણી અમે પણ સારી રીતે લડી શકીએ એમ હતા ચૂંટણી જાહેર થઈ ત્યારે એક ન ટકે કારણ કે બે હજાર સત્તર અઢાર માં તમારા પાર્ટીના સંસદ સભ્યોએ ચૌદ લાખ ને છપ્પન હજાર તમને રોકડા કેમ આપ્યા હતા એમ કરીને અગિયાર એકાઉન્ટમાં જે નાણાં હતા એ ખાલસા કે અમારી ફિક્સ ડિપોઝિટ હતી એ બધી ફ્રીઝ કરી દીધી અને ભારતીય જનતા પાર્ટીએ એમ માન્યું કે કોંગ્રેસ પાસે પૈસા જ નથી અને સામા પક્ષે આ ઇલેક્ટ્રોન સુપ્રીમ કોર્ટનું ભાજપનો ભ્રષ્ટાચાર એક બાજુ એક રૂપિયો પણ નહીં બીજી બાજુ બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા કોંગ્રેસ ક્યાંથી ચૂંટણી રહેશે પતાવી દઈશું

પછી કહ્યું કે છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ પાંચ લાખ મત જપ્ત થઈ ગયા છે ભાજપ ના અહંકાર ગુજરાતના મતદાતાઓએ તોડ્યો છે દુક્કા સીટ સિવાય ક્યાંય પાંચ લાખ થી વધારેની લીડ લીટ થઈ શકે મજબૂતીથી કોંગ્રેસ તમામ જગ્યાએ લડી विशेष आवाज बनास का था ना मतदाताओं का मानस बनास ने बहन अमारी बहन बैं, केनी बहन ने पार्लियामेंट को आवाज देशनी बहन बना बिजी विजय बनाया आज जब परा कहता था कि हैट्रिक थर्से आवक्ते छवि से छवि में जीती ले स्वीकार तोड़ बेजार चौदह ने बेजार उपलब्धिमा हमें जीरो पर रहा था પણ સાથે ગુજરાતની જનતા એ અપેક્ષાઓ રાખી હતી અને એટલે લીડ પણ બધે મળે પણ આ અહંકારની પડતીની કરી છે લોકતંત્રને જીવંત રાખવાની શરૂઆત એ બનાસકાંઠાએ કરી છે આ એક ટ્રેલર છે આગળ પૂરું મૂવી આવશે લોકશાહી વ્યવસ્થાનો એવો મને પૂરો વિશ્વાસ છે

આટલા વર્ષથી સત્તા નથી આ વખતે પૈસા નહોતા તો કાર્યકર્તાઓએ ઘણા પૈસા વાગ્યા છે અને ઉમેદવારનું કામ કર્યું છે આ કાર્યકર્તાઓ એ મારી મૂડી અને તાકાત છે આ વિજય બનાસકાંઠાનો થયો છે ગુજરાતમાં જે એક સારી પરિસ્થિતિ નિર્માણ થઈ છે ટકાવારીમાં ખૂબ ઉપર ગયા છીએ અમે એનો યશ ગુજરાતીઓની સમજણ મારા કાર્યકર્તાઓની મહેનત અને મારા નેતાઓની એકતા ને જાય છે એનો યશ આ ટીમ ને જાય છે સૌને પણ મારા તરફથી અભિનંદન પાઠવું છું આવતા દિવસોમાં આ જ રીતે કામ કરતા રહીએ મારા પક્ષના ઉમેદવારો એ મજબૂતીથી ચૂંટણી લેવા છે અને સલામ કરો એમણે સહેજ પણ મગજ પર હારી જાય એ રહે શું તેવું ભારણ રાખ્યા વગર

છેક સુધી લીલમાં રહેલી સી છેલ્લે તકલીફમાં આવી અન્ય જગ્યાએ પણ આપ્યો જૂના આંકડાઓ જો તો ખૂબ ગ્રાફ ઊંચો ગયો છે ઇન્ડિયાગઢ બંદરના અમારા સાથીઓનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું દલોકા નહીં દિલોકા મિલન છે એવી રીતે આખા દેશમાં ચૂંટણી લડાઈ છે એ માટે પણ સૌનો આભાર

अपना पहला सवाल में जवाब दूं तो हाँ विधानसभा में तमाम बैठकों पर कांग्रेसी और लड़ता था भाजपा सिंबल पक्षे उदारता लाती है धारा सभ्यों ने नी इच्छा मुझे बदी चिकित्सा संगठनों आए था तो मुझे के कदाच हमारी भूल को तो भूल कि मैं विश्वास में क्यों तो, तो कि आप पक्षना सिंबल पर चुटाए लो मानस तो विश्वास है संगठन आपने અને જેના વિશ્વાસે સંગઠન આપ્યો એ જ વિશ્વાસ ઘાત કરે તો સંપૂર્ણ સંગઠન જાય અને સામે પક્ષમાં જઈને બેસે જેની સામે લડતા હોય એટલે સ્વાભાવિક રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થાય પરંતુ યાદ રાખજો જે ગયા છે એ ભૂતકાળમાં જે ગયા હતા એ આજે જેમ ચોરની માં કોઠીમાં મોઢું નાખીને રડે છે એ જ રીતે આજે જીતા છે તો પણ

દેશના વડાપ્રધાનની સરસાઈ અને એમની પરિસ્થિતિ એક ગ્રાઉન્ડમાં તો પાછળ પણ હતા આ પરિસ્થિતિ પણ ત્યાં જોવાય છે એટલે દેશની જનતાએ ગુજરાતની જનતાએ મુખ્ય મુદ્દાઓ તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું બેરોજગારી મોંઘવારી પેપર ફૂકવા ભરને માલામાલ કરવાના આમ ગુજરાતી કે આમ દેશવાસીની ચિંતા નહીં કરવાની આ મુદ્દાઓને નજર સામે લઈને સત્તા લેવી હતી એટલે શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મોરખ નથી અત્યારે ન કરાય કંગોરાનું કામ નથી થયું અધુરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય એમ છતાં શંકરાચાર્યજીનું પણ નહીં માનીને રામ મંદિર બનાવ્યું એનો પરચો હનુમાનજી મહારાજે ઉત્તર પ્રદેશમાં હતો જ્યાં જ્યાં પરિસ્થિતિ થઈ એ પરિસ્થિતિ માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી ધરુના નામે પણ જે કર્યું એનો જવાબ મળ્યો છે મન ચંગા તો કદરોપ નહીં કરતા એવું કહેવાનું આપણને બધાને ભગવાન લાવ્યા છે અને છતાં ઠેકાણે ઠેકાણે બોર્ડ લગાવ્યા જો રામજી કો લાયે ઉસકો હમ લાયે અરે હદ સુધી આ વાત છે અમારા ભગવાનનો નું અપમાન છે ભગવાન રામને શું કોઈ પ્રધાનમંત્રી લાવ્યા હતા ગામે ગામ ચોરા બનાવ્યા છે ગામના ગરીબ માણસો એ ભેગા થઈ ભગવાન આપણને લાવ્યા છે ની બદલે એમ કેવું કે જો રામજી કો લાયે આ અહંકાર ઓરિસ્સામાં જઈને કહેવાનું